જય માતાજી બધા મિત્રોને સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણી પાસે એક ગાડી વેચવા માટે આવેલ છે, Honda Amaze. મિત્રો, તમારા માટે આજે આપણે Honda Amaze ગાડી લઈને આવીએ છીએ. Honda Amaze Car વેચી દેવાની છે. પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી છે અને વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલ ગાડી છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર સોળનું મોડલ છે, રેડ કલર છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, આ Honda Amaze વેચી દેવાની છે, આપી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે Honda Amaze ખરીદવાની હોય ને, વર્ઝન વિશે વાત કરું તો one dot two S version છે, બે હજાર સોળનું મોડલ છે, Honda Amaze વેચી દેવાની છે. ચાચવેલી ગાડી, તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો, રેડ કલર છે, કંપની કલર છે, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડી ક્યાં જોવા મળશે તેમજ ગાડીની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, કારણ કે આપણી ચેનલ પર દરરોજ અલગ અલગ વાહનોના વિડીયો આવતા હોય છે, તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Honda Amaze આપી દેવાની છે, બે હજાર સોળનું મોડલ છે, one dot two S version છે, મેન્યુઅલ ગેરબોક્સ રહેશે તેમજ પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી છે, વન ઓનર ગાડી છે. અત્યાર સુધીમાં ગાડી એક્યાસી હજાર કિલોમીટર ચલાવેલી ગાડી, જેન્યુઅન કિલોમીટર રહેશે. ગાડીના બધા ટાયર નવા છે તેમજ ગાડીની બે છાવી જોવા મળશે. મિત્રો, તમારે ગાડી ખરીદવી છે, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો Honda Amaze તમને સુરત જોવા મળશે. ગુજરાત મોટર્સમાં સુરત તમને ગાડી જોવા મળી રહેશે. બે હજાર સોળનું મોડલ છે. મિત્રો, તમારે Honda Amaze ખરીદવી હોય, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. નેવું નવ્વાણું નવ્વાણું છાસઠ એકત્રીસ તેત્રીસ તે ગાડીના માલિકના નંબર છે.
નેવું.
તમને વિડીયોના નીચે માલિકના નંબર મળી રહેશે, તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો. નેવું નવ્વાણું છાસઠ એકત્રીસ તેત્રીસ તે વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. તે આ ગાડીના માલિકના નંબર છે. ગાડી સુરત જોવા મળશે. કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત છે ચાર લાખ પચીસ હજાર રૂપિયા, તેમાં ફેરફાર થઈ જશે. કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ છે, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. તમારે Honda Amaze ખરીદવાની હોય ને તો તમે ઝડપથી આ ભાઈનો કોન્ટેક કરી શકો છો અને ગાડી સુરત જોવા મળી રહેશે. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવાનું હોય તેના ફોટા અને વિગતો આપણા નંબર પર મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.